Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો તમને અત્યારે આજનો નવો વ્યૂ બતાવતો હશે તો તમને લાગતો હશે કે હું ક્યાં આવી ગઈ. તો હું આવી ગઈ છું ગામડે, કારણ કે રાજને બહુ તબિયત ખરાબ હતી, એમ સાતમ આઠમ પણ છે, તો અમે લોકો આવી ગયા હતા સાતમ આઠમ કરવા માટે. અને સાત વાગી ગયા છે, જાગી ગયા. સવાર સવારનો વ્યૂ જોવો એકવાર. મસ્ત મમ્મીએ કપડાને એવું ધોઈ નાખ્યું છે. ગામડે આવીએ ને ત્યારે તે પક્ષીઓનો અવાજ મસ્ત સાંભળવા મળે. એકવાર ગામડાનો વ્યૂ જોવો. તો હવે બ્રશ કરીને પછી હું બી પોતું મારી દઉં, ફટાફટ કામ કરી નાખે, કારણ કે આજે રાંધણ છઠ છે, રાંધવાનું પણ હોય. તો સવાર સવારમાં સાત વાગ્યામાં તો જાગી ગયા હતા ફટાફટ, કારણ કે રાંધણ છઠ છે. ફટાફટ આજે રસોઈ બનાવવાની છે કાલની, આજની. તો હું ફટાફટ બધેથી પોતું મારી દઉં. મમ્મી વહેલા જાગીને નાહી લીધું, નાહીને હવે દિયાબત્તી કરે છે. મમ્મી કેટલા વહેલા જાગી ગયા હતા? મમ્મી સાડા છ માં જાગી ગયા હતા, બધું કામ પતાવી દીધું હું જાગીને પહેલા. જો જો આજે થોડુંક સારું છે, જાગીને ફોન જોવે છે. કેમ છે તમને? એવું છે ને, જો સારું હોય કે ના હોય ફોન જોવાનો. સવાર સવારમાં ચા નાસ્તો કર્યા વગર ન હાલે. તો મેં ચા મૂકી દીધી છે. મમ્મી ટોસ ખારીને એવું લઈ આવે છે, કારણ કે રાજને મજા નથી એટલે. અને હું જો ચા બનાવું છું. રાજ બ્રશ કરવા. કાંઈ જો રાજ હાટુ દવા ઘોળી લીધી છે, કારણ કે એને છે ને આમને આખી ટીકડી નથી ગળી શકતા, એટલે હું એની હાટુ દવા લેતા આવીશ. તમે જોઈ શકો છો. ચાલો એને દવા આપી દઈએ. એટલા મોટા થયા છે ને તોય તે ટીકડી નથી પી શકતા. દવા ઘોળીને પીવડાવવાની. કેવો લાગ્યો ટેસ્ટ? કેવો લાગ્યો દવાનો ટેસ્ટ?
બહુ ગાળો.
પપ્પા મંદિરેથી પૂજા કરીને આવી ગયા છે.
મેં કહીએ હવે શંકરે જાઉં છું પૂજા કરવા.
અમારે અહીંયા દેરાસર, આજે હું તમને છે ને દેરાસર જોવા લઈ જઈશ. અમારે અહીંયા ગામડા બહુ મસ્ત મોટો દેરાસર છે, તો આજે આપણે દેરાસરની શેર કરવા જાશું. બધા વિડીયોમાં બન્યા રહેજો. જો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એન્ડ લાઈક પણ કરી દેજો.
હાલો, ફાઇનલી તો મેં નાઈ લીધું છે, નાઈને આવી ગયા. આજે મેં પહેર્યો છે સૂટ અને હું રાજ માટે લઈને આવી ગઈ છું ચા નાસ્તો. એને ભાખરી ખાવાની ડૉક્ટરે ના પાડી છે, એટલે એની હાટું ખારી, ટોસ ને એવું લઈને આવી ગઈ છું. આવી જાઓ બધા જમવા. તો રાજને નાસ્તો આપી દીધો છે. નાસ્તામાં ટોસ્ટ, ખારી ને ચા છે. એને મજા નથી એટલે સવાર સવારમાં તમે બધાએ જોયું કે એને દવા પીધી. દવા પીને પછી મેં એને આપી દીધો હતો નાસ્તો. આ ચા મેં બનાવી, કેવી બની? સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. મમ્મી ભાખરી બનાવે છે, મારે નાસ્તો કરવાનો બાકી છે. મમ્મી ભાખરી બનાવે છે. શું કરો છો? ભાખરી બનાવો છો?
હાલો ભાખરી બનાવી, હાલો નાસ્તો કરવા.
મમ્મીએ કીધું આવી જાઓ બધા નાસ્તો કરવા. અને પપ્પા મંદિરેથી આવી ગયા છે, આવીને નાસ્તો કરવા બેસી ગયા છે. શું છે પપ્પા નાસ્તામાં?
ચા, ભાખરી, શેરો, પછી ખારી, ટોસ,
હા, વાહ વાહ, મરચાઈ છે.
મરચા,
મમ્મીએ કીધું મરચા, મમ્મીને ખબર.
મરચાં લેવા લે.
હા, પપ્પાની ડીશમાં મરચું છે પણ ભૂલી ગયા મરચું કહેતા. ચાલો, જો નાસ્તો તૈયાર છે. છેલ્લી ભાખરી મમ્મી બનાવે છે, ભાખરી બને છે, તો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ. તો પપ્પા એને રાજે નાસ્તો કરી લીધો છે. હવે હું મમ્મી બેસી ગયા છે. મમ્મીએ ભાખરી બનાવી નાખે, હવે બે બેસી ગયા નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા બધાય.
આવી જાઓ બધા સવાર સવારમાં મસ્ત ગરમ ગરમ ભાખરી, ચા, પછી શું છે આ ખારી, ટોસ બધું છે.
સારી છે.
આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. અને હા, કાલ સાંજે મમ્મીએ મસ્ત છે ને શેરો બનાવ્યો હતો એકદમ ઘીમાં, જો લથપથ. તો એટલો વધ્યો જ મારી હાટુ રાખ્યો તો અત્યારમાં હું ખાઈ લઈશ.
Few moments later.
ગામડામાં છે ને અમારા ઘરે કેટલા બધા નવા નત નવા ઝાડવા ને એવું આવ્યું છે મમ્મી પપ્પાએ, તો હાલો બતાવીએ. જો પપ્પા આવી ગયા છે, તો બોલો પપ્પા.
જો આ લીંબુડી છે,
આવતી પેલા લીંબુડી, લીંબુડી છે ને બહુ મોટી હતી, પણ અમારા લગ્ન હતા ને એ વખતે છે ને કાપી નાખી હતી, તો હજી એટલી જ વધી છે.
પછી આ ટમેટી છે, દેશી ટમેટા.
જો આ દેશી ટમેટા છે, વાહ વાહ.
પછી આ આ કપાસ છે, વાગડીયો કપાસ.
હા, આ કપાસ વાવ્યો છે,
પછી આ આ રીંગણા છે, રીંગણ.
આ રીંગણા છે.
આ મરચાં છે, મરચાં.
આ વખતે તમારા ઘરે કેટલા બધું વાવ્યું છે ને વસ્તુ, તારે કહેવાય ને કે શાકભાજી જયારે આવશે ને ત્યારે કઈ માથાકૂટ જ નહીં, કા પપ્પા?
હા, આ ટમેટા છે.
પછી જો આ ટમેટાનું ઝાડ છે.
પછી પછી આ કોબી વાવી છે આવડી.
કોબી કઈ છે બતાવો?
હા,
જો આ નાના નાના જે ઝાડવા બતાવી છે કોબીના છે. વાહ વાહ. આ લીંબુડી અમારે બહુ મોટી જબર હતી હો પહેલા તો, પણ આ છે ને મેં કીધું ને જેમ લગ્ન વખતે
પછી પછી આ જમરૂખડી છે.
જો અહીંયા જમરૂખ આ બાજુ છે ને, બાજુમાં અમારા દાદાનું ઘર છે, એટલે આ પપ્પાના મોટા ભાઈ.
હા એમ. પછી તમારા રીંગણા મીંગણા ખાવા તો આવજો, એમ તો પૈસા પૈસા મેં લઈશું નહીં, બધું બધું ફ્રીમાં એમ.
આમ બધા, હા, જે મારા યુટ્યુબ ફેમિલી છે બધાને.
ઓળો ઓળો રોટલા ને બોટલા કરશું આપણે, મરચાં બરચાં તળીને તમને ખવડાવીશું.
હા એવું છે. અને મમ્મી બનાવશો ને પછી.
હા, બનાવી તમ તારો મસ્ત.
જો અહીંયા તુલસીમાં ઝાડવા છે, કેટલું મોટા મોટા થઈ ગયા.
તુલસીમાં છે અને ઓલું શું છે ઓલું ધનવેલ છે, ધનવેલ ધનવેલ જો અહીંયા ધનવેલ છે, આ ધનવેલ છે.
ક્યાં છે ઈ? જો આ ધનવેલ છે. વાહ વાહ, મસ્ત મોટા મોટા થઈ ગયા છે.
આ વેલ વાવી ને એટલે આપણા ઘરમાં ધન આવે.
હા સાંભળજો બધા, બધા પોતાના પોતાના ઘરમાં વાવજો આવે.
હા એમ.
આ ધનેલ કહેવાય, એને વાવવાથી છે ને ધન સંપત્તિ વધે.
જો અમે ખિસકોલી પાણી પીવે,
જો રે ખિસકો
એ અમે અમે પાણીનું ભરી રાખ્યું છે ને ગાંઠિયા નાખ્યું છે.
આમાં છે ને આ જે ટબ છે એમાં પાણી ને એવું ભરી રાખે, ગાંઠિયા ને એવું પપ્પાને લોકો સવારમાં રોજ નાખે,
હા થોડુંક
ત્યાં ત્યાં કેવા.
એટલે ખિસકોલી ને એવું મસ્ત. અને છે ને અહીંયા ગામડે આવી ત્યારે જ પછી પક્ષીઓના મસ્ત અવાજ ને એવું સાંભળવા મળે નહીં મમ્મી?
હતા ને મેં લાડવા ઓલામાં પડીકા હતા એક એક
હા
સિટીમાં તો પશુ
હે
હા, હોય જ
પશુ પક્ષીનો અવાજ ન સંભળાય, અહીંયા આવીએ ને
હે
ને.
તો આમ કહેવાય ને મસ્ત.
પોપટ અત્યારમાં નથી નકર તો બહુ આવે.
હા અહીંયા પાછળ આ
એમ નહીં,
મજા આવે.
બતાવીને ત્યાં બધે પોપટ ને એવું બેઠું હોય. પપ્પા પાણી નાખે છે તો આખું પાણી અત્યારે ભરી દીધું છે. હવે અહીંયા છે ને આખો દિવસ પક્ષી ને ચકલા ને ચકી.
ઓલા હતા ને ગાંઠિયા લાડવા
એમાં મને નથી ખબર તો.
ખમો ઘડી તો હું આવું
શું લેવા જઈશ પપ્પા?
ગાંઠિયા.
ક્યાં છે?
તો પપ્પા ગાંઠિયા લેવા ગયા છે. અને આ જો અમારા ગામડેનું ઘર છે. તમે ઘણી વાર પૂછતા હોય ને તમે સાસુ સસરાની ક્યાં છે, તે અહીંયા ગામડે રે. અને અમારે ત્યાં નોકરી કરે બે ભાઈઓ, એટલે અમારે ત્યાં રહેવું પડે સિટીમાં. ને પપ્પા ગાંઠિયા લઈને આવી ગયા છે. સારું, તમારે કેમ છે?
જો
જો આવી રીતના છે ને પપ્પા બધે છે ને જો આવી રીતના છે ને લાઈનમાં ગાંઠિયા નાખી દે, એટલે છે ને હવે પશુ પક્ષી બધા બેઠે પાળીએ બેઠા બેઠા રોજ ખાય પછી, અને સામે પછી પાણી પી લે. જો અહીંયા નીચે નાખી દીધા છે. તો આ છે ગામડાની મોજ. ગામડે એટલે જ બધાને મજા આવે એકદમ. આમ જોવો તમે કેવું શાંત વાતાવરણ છે, કાંઈ કિલકિલાટ નહીં, મસ્ત. તો આજે હું તમને છે ને થંબલ જોઈને ખબર પડી છે કે આજે છે હું તમને દેરાસર બતાવવા લઈ જઈશ, જે અમારા ગામમાં છે ને બહુ મસ્ત અને મોટું છે. તમે વિડીયો જોવાનું ના ભૂલતા, તમને પણ બહુ મજા આવશે.
હાલો તો હું માવો ખાઈને બહાર જાઉં છું.
હા હાલો, પપ્પા તો બહાર જતા રહ્યા છે. પપ્પાએ ગાંઠિયા નાખ્યા હતા ને તો અહીંયા ચકલીઓ આવી ગઈ છે મસ્ત ખાવા માટે. જો અહીં ગામડે આવે ને ત્યારે આ પશુ પક્ષીઓ જોવા મળે. જે ગામડે રહેતા છે ને એને ખબર જ હશે કે ગામડાની મોજ શું કહેવાય. અમને તો ગામડે આવીને બહુ મજા આવે, પણ અહીંથી જવાનું મન જ ના થાય. જો પપ્પા એમણે ગાંઠિયા નાખ્યા હતા ને તો જો કેટલી બધી ચકલીઓ આવી ગઈ. સમજો, એ હાય ચકલી, સમજો સામે ઉપર છે. સમજો રાજા હું ખાવશ? એને ડ્રેગન ફ્રૂટ સુધારી દીધું છે, ત્યારે ખાય છે. કેવું લાગ્યું પપ્પા તમારે? કેમ ખાવ?
મેં માવો ખાધો. મારે ભૂખ હું માવા ફૂટ ખાઉં.
માવો ખાવ છે? માવો ન ખવાય, માવો ફ્રૂટ છે એમ.
માવા ફ્રૂટ,
એટલે ડ્રેગન ફ્રૂટમાં જેટલી ઓલી છે ને શક્તિ, એટલી માવામાં શક્તિ છે.
માવા ફ્રૂટ એમ.
એવું ન હોય, માવો ન ખવાય. હા, પપ્પા ફ્રૂટ ની જગ્યાએ માવો ખાય એટલે હાલે એમ ને.
ડ્રેગન ફ્રૂટ સવાય નહીં, હોપડી સવાય એટલે માવો ખાવ.
એટલે બોલે ડ્રેગન ફ્રૂટ હાવ કુણો આવી નથી ચવાતું, પણ માવો ચવાય. ડોક્ટર આવ્યા હતા, રાજને બાટલો ચડાવી દીધો. કાલે એક બાટલો ચડાવ્યો હતો, આજ બીજો ચડાવ્યો. કેવું ફીલ થાય છે
હા, ડૉક્ટર સાહેબ આવ્યા હતા, ઇન્ફેક્શન કરાવી દીધી છે.
કા પપ્પા? ઇન્ફેક્શન છે એમ કીધું ને?
અહીંયા અમારે અમારે ગામડાવાળાને બહુ એવું બોલતા ન આવડે, ઇન્ફેક્શન કે ઇન્ફેક્શન એવું કાંઈ છે
હું શીખવાડ દઉં ને ઇન્ફેક્શન કહેવાનું.
એમ. એટલે હવે બરાબર છે, પણ હવે હવે તમે આવ્યા તો શીખવાડો, નકર અમે તો હું હું ચાર ચોપડી ભણે, આ તો મારી ઘરવાળી ત્રણ ચોપડી ભણે. એમ ઇન્ફેક્શન ઇન્ફેક્શન ક્યાંથી ખબર પડે એમ? કોઈક કોઈક ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં કવરી આવે તો એ ખબર નથી પડતી, કોઈ એને રાખવા પડે કે છોકરા આવે તો દેખાડ્યું કે આમાં જોવો તો આમાં શું લખ્યું છે.
હું શીખવાડ દે એટલે ખબર પડી જાય.
હા, એક જ કોઈ હા એમ
કયું દેખાડવાનું?
તો નીચે મેં કીધું કે કાર્ડ આવ્યું છે,
ઈ કાંઈક આવ્યું છે કાગળ એવું.
હા, એ કોણ તમારા નામ?
કોને ખબર કોને
હા, એ બતાડી દો શું છે.
ત્રણ દિવસનો કોર્સ છે. આ કાલે એક બાટલો હતો, આજે એક બાટલો ને કાલે એક ઇન્જેક્શન છે. હવે
તને જ
મને તો મારું તો નતું હતા.
જે મારી માથે
એટલે તમે તમે જ મૂક્યું, મેં નથી મૂક્યું કાંઈ, અને મને ખબર નથી.
તો તો ગયું.
ગયું તો ક્યાંથી હોય ન્યા?
હું મમ્મી તૈયાર થઈ ગયા છે, જમી લીધું, કામ પતાવી દીધું. તો અત્યારે હવે અમે જઈએ છીએ જૈન દેરાસર, જે અમારા ગામમાં સૌથી મોટું મંદિર છે જે વાણિયા લોકોનું, અને બહુ મસ્ત મંદિર છે. હું તમને બતાવું આજે, ચાલો બધા જોવા માટે. નહીં મમ્મી?
ના હાલો.
હા, બધા આવી જાઓ જોવા માટે. દેરાસર આવી ગયા છે.
જો આ મંદિરનો એન્ટ્રન્સ છે, સુમિતનાથ સ્વામી જિનાલય. તો પેલા પગે લાગી લઈએ. લ્યો પપ્પા, માઇક પહેરી લો. પપ્પા, ડેકોરેશન કોણ કરતું? ડેકોરેશન ને બધું આ બધું કર્યું હોય.
ક્યાં ડેકોરેશન? એ તો ઈવડા ઈવડા વૈશાખ સુદ તેરસમાં વરસ ગાંઠ આવે ને ભગવાનની, એવડા બધું શણગારે.
હા,
પછી શણગારે એટલે પછી કાંઈ હું કાઢતો નથી, હું એમને એમ એમ રાખું છું.
મંદિર કેટલું મસ્ત છે, તમે જોઈ શકો છો, કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. આમ તો મંદિરે હું ક્યારેક જ આવું છું, બધા દર્શન કરી લઈએ. કેટલા વર્ષો જૂનું છે મંદિર વિશે જણાવો.
અને થયા છે પિસ્તાળીસ વર્ષ થયા.
આ પિસ્તાલીસ વર્ષ પહેલાનું મંદિર છે અને ડિઝાઇન જોવો બધું આમ કેટલું સરસ છે.
સાસા દેવ સુમતીનાથ ભગવાન છે. સાતા દેવ સુમતીનાથ ભગવાન.
હા, આખી મૂર્તિ હોય ને મૂર્તિ બાજુની મૂર્તિ બતાવે.
જો એક મોટા ભગવાન છે સુમતીનાથ છે, બીજા સુમતીનાથ, બીજા શાંતિનાથ છે, હેઠે લક્ષ્મીજી માતાજી છે, અહીંયા અક્ષરાજ ભગવાન છે,
અક્ષરાજ ભગવાન.
અહીંયા અહીંયા અક્ષાણી માતાજી છે, આ પદ્માવતી માતાજીનો ફોટો છે,
પછી આ પદ્માવતી માતાજીનો ફોટો છે ને.
આ પાલિતાણા શેત્રુજયનો ફોટો છે.
છે, હા, જેને જોયું છે ને ખબર હશે. જો બહુ મસ્ત પેન્ટિંગ મૂકી છે.
અને અહીંયા હું છે ને અહીંયા હું પૂજા કરું છું.
અમારા સસરા અહીંયા છે ને રોજ સવારમાં વહેલા છે ને પૂજા કરવા આવે. તમે આગળ વિડીયોમાં જોયું છે ને, જેમને ધોતી ને એવું પહેર્યું હતું, એ પહેરીને અહીંયા અત્યારે પૂજા કરવા આવે. પૂજા કરવાની હોય વહેલા રોજ. કેટલા વાગે આવો સવારમાં?
વહેલા છ વાગે.
છ વાગે વહેલા પૂજા કરવા આવે. તો હવે હું તમને આખું ફરતું મંદિર બતાવું. મંદિરની ફરતે પ્રદક્ષિણા કરી આપણે બધું જોઈએ. નહીં પપ્પા? ચાલો, પપ્પાને બધી ખબર, હું પહેલી વાર મંદિર આવી.
તો હમણાં અહીંયા પહેલાં જૂનું દેરાસર હતું, પછી આ આ જીર્ણોદ્ધાર કર્યું.
હા,
જીર્ણોદ્ધાર કર્યા એને ત્યાં અઢાર વર્ષ થયા.
અઢાર વર્ષ થયા.
એટલે ભગવાન એના હોય એ ખાલી ભગવાન જ તેમને ઊભા હતા. પછી બધું આખું દેરાસર પાડી દીધું હતું અને ફરજિયાત નવું જ તે દેરાસર કર્યું.
તો આ દેરાસર કે છે એ રીતના પપ્પા.
ફરીથી નવું બધું ઊભું કર્યું છે. તો જો
આવડો આ છે ને, આ બધા આમ ફૂલ છોડ છે એમ, જાસૂદના છે, ગુલાબના છે.
અહીંયા જો ગુલાબ સરસ ગુલાબના છોડ ને એવું બધું છે ને.
સવારમાં ભગવાનને ચડાવવાનું હોય ને, તો ભગવાનને સવારમાં ચડાવવાનું હોય, પાણી પાણી પાવાનું હોય.
આ બધું ધ્યાન કોને આપણે રાખવાનું પપ્પા? એકવાર જો હું તમને બહારથી ત્યાં વ્યૂ બતાવી દઉં, આ શું છે
પછી જો અહીંયા અહીંયા એક ભગવાન છે, એ કોઈ પાસે છે.
આ મંદિર. આમ જો તમે છેક ઉપરથી લેતો ત્યાં સુધીનું છે, બહુ મસ્ત મંદિર છે. ક્યારેક આવજો રતનપુર ગાયકવાડ ફરવા માટે, અમે તમને મંદિરના દર્શન કરાવશું, કારણ કે બહુ મસ્ત છે. અને જો અહીંયા પણ છે. આમ તો હું અહીંયા અમારું સાસરું જ છે, પણ હું મંદિરે ક્યારેક જ આવું એમ, કારણ કે મંદિરે આવવાનું હોય નહીં જાજુ એમ. તો આજે આવી છું તો પપ્પાને આવો દર્શન કરાવવા મંદિરે. તો ફરીથી ઓલી બાજુથી ગયા હતા, આ બાજુથી ફરીથી એન્ટ્રી કરી.
પછી એક સમય એવો આવ્યો કે અમુક આપણે ગોકુળ આશ્રમ હોય ને, ગોકુળ આશ્રમ હતી ને, તે કે છે ને ભગવાનનો ચમત્કાર થયો. હું તો ભગવાનને છે ને મંદિર બંધ કરીને ઘરે વયો ગયો હતો. રાતે બાર વાગ્યે એને મેળે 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 ઘંટ વાગવા માંડ્યો. તો બધા લોકો કે આ દેરાસર બંધ છે તો કેમ ઘંટ વાગે છે? પછી કે કેમ જોયું ને તો મેં અમને ખોલીને જોયું તો મારી પાસે મેળા મેળા ડંકો ડંકો ચાલુ હતો. એવો એવા એવા ભગવાન હાજર હાજર છે.
અહીંયા જો આમ જોજો તમે કહાની, એટલે અહીંયા છે ને જે દેરાજની અંદર જે ભગવાન કહેવાય ને એ હાજરા હજુર છે. પપ્પા જે કહે છે કોઈ ફેક વાત નથી, સાચું એવું થયેલું છે.
સાચું છે એમ લોકોના
હા, સાચી કહાની છે. અહીંયા સાચા બધાને કહેવાય, બધા માણસોએ જોયેલું છે એમ. તો તમને લોકોને આ મંદિર કેવું લાગે કમેન્ટ કરજો. ક્યારેક આવજો રતનપર ગાયકવાડ, અમે તમને આ મંદિર દેખાડવા અને ભગવાનના દર્શન કરી લઈએ.
એવી છે.
અને જો મંદિરમાં કલાકૃતિ કેટલી ચોવીસે કલાક કેમેરો પણ શરૂ હોય,
ન ચાલુ તો લઈ જાવ આપણે. નામ છે.
એ ચાલુ નથી થતું એમ.
કેમેરો શરૂ હોય.
કેમેરા મૂકેલા છે.
હા, ચોવીસે કલાક કેમેરો શરૂ જ હોય, કારણ કે મંદિર એટલું સરસ છે.
એટલે પછી એમ ટીવીમાં કાંઈ દેખાતું નથી, મેં પિન કાઢી લીધી.
જો બહાર આવતા પછી અહીંયા જે મંદિર, આ કયું મંદિર છે પપ્પા?
મણિભદ્ર દાદા, આ મણિભદ્ર વીર દાદા હાજર હાજર છે.
હાજરા હજુર છે દાદા, દર્શન કરી લેજો બધા.
આ એટલે કે એના એના તમે ગમે માનતા માનો ને એ તમારી માનતા પૂરી થઈ જાય.
એવું છે ને,
ખાલી ખાલી એક કમથી ડીશમાં શું ઉકળીની ડીશ જ માનવાની.
સુખડીની ડીશ માનવાની.
હા, અગિયાર રૂપિયાની કે એકવીસ રૂપિયાની.
તો આ મણિભદ્ર દેવ જે છે એમને છે ને તમે કાંઈ પણ માનતા કરો તો પૂરી થઈ જાય.
હા એમ.
તમારે સુખડીની માનતા રાખવાની, જો તમારી માનતા પૂરી થઈ જાય તો એક ડીશ સુખડી ચડવાની. અને આ ભગવાન હાજરા હજુર છે.
અને આવડી આ
સુવિધા બધી ઉપલબ્ધ છે.
મને એકલા એકલા થોડું બોલતા એટલે હું મમ્મીને
હા, આ કે ભગવાનને ભગવાન માટે કેસરના ચાંદલા કરવાના હોય ને, તો કેસરની ઓરડી છે.
હા, તો ચાલો જોઈએ આપણે કેવી છે કેસરની ઓરડી. જો આ બધું કેસરના ચાંદલા ને બધું કરવાનું હોય તો અહીંયા બધું પપ્પા કરે. અહીંયા બધી સુવિધા. જો અહીંયા અહીંયા કેવી રીતના કરવાનું પપ્પા?
એટલે અહીંયા તો ખાલી આવડું આ અહીંયા આમાં પાણી ભરવાનું.
હા
આ બે વાટકીમાં એક છે ને, એક આવડું આ છે ને બરાસ આવે, બરાસ, એ બરાસ ઘસવાનું.
હા હા, ભડાસ ઘસવાનું.
પછી આ આ સુખડ આવે ને કે એ કેસર ઘસવાનું. પછી આ બે વાટકી ભરવાની, પછી ભગવાનને ચાંદલા કરવા માટે.
ભગવાનને ચાંદલા જોઈએ આવે સુખડ એને પર ઘસવાનું, પછી ભગવાન અહીંથી ચાંદલા કરવાના.
તો વહેલા સર હવે દર્શન કરવા આવજો તમને.
બધા આવજો દર્શન કરવા આવો એટલે આ પપ્પા આખું મંદિર જોવા લાવશે બધાને.
હા, એમ
અને વીડિયો તમને કેવો લાગ્યો, મંદિર કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરજો. કારણ કે ગામડે આવીને હજી ઘણા આવા મંદિર છે, પણ આ દેરાસરમાં છે ને પપ્પા પૂજા કરવા આવે એટલે દેરાસરનું બધું કામ પપ્પા ઉપર હોય. એટલે આજે પપ્પાને કીધું હાલો મને જોવા લઈ જાવ, કારણ કે હું જ્યારે હું આમ કહેવાય ને ઘણો ટાઈમ પહેલા મતલબ સગાઈ થઈ ત્યારે આવ્યા હતા એકવાર, પછી નથી આવ્યા હતા.
એટલે ખાલી આરતી કરવા આવ્યા હોય.
લગ્ન પછી ઘણા ટાઈમ પછી અત્યારે આવ્યા. હા, આમ બધા આવતા ને તો આરતી કરવા ખાલી આવતા, પણ આમ એમ કોઈ નથી આવ્યા. આજનું આખું હરખું મંદિર જોયું ઘણા ટાઈમ પછી. હાલો તમને લોકોને બતાવ્યું તો કેવું લાગ્યું મને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. જાગી ગયા હતા, જાગીને રાજ જાગી ગયા છે. પછી ફ્રૂટ સુધારી દીધું, જમરૂખ છે, એમાં મીઠું મરચું નાખ્યું છે, દાડમ છે. મને ના ભાવે એટલે મેં આવું ખાવ. આવી જાઓ બધા ફ્રૂટ ખાવા માટે. પેલા હા,
ફરી જાય ને પછી એ અત્યારે નથી જમવું.
તો રાંધણ છઠનું રાંધવાનું શરૂ કરી દીધું છે. તો સૌથી પહેલા થેપલા બનાવીએ છીએ. થેપલા
હાલો, તમે શું બનાવ્યું છે? અમે થેપલા બનાવી છે.
<laughs> બધા હું હું બનાવો એ કેજો રાંધણ છઠમાં. અમે જો થેપલા બનાવ્યા છે, ચણા મઠનું શાક, ભીંડાનું શાક કરવાનું છે. પછી પપ્પા મોહનથાળ લઈ આવ્યા છે, તીખી પાપડી લઈ આવ્યા છે, અને જો મમ્મી કેળા લઈ આવ્યા છે.
આપણે લાવ્યા છે.
કાલે રાયતું બનાવવાનું છે. કોના કોના ઘરે રાયતું બને છે? તો રાંધણ છઠની રસોઈ કરવા બેસી ગયા. એક દિવસ આરામ હોય પણ એના આગલા દિવસે કેટલું બનાવવાનું. એટલે હા, કેટલું બધું વધી જાય.
કેટલું વધી જાય.
બધા કમેન્ટ કરજો હું હું કઈ નવું બનાવો છો કઈ એમ.
અમારે તળાતું નથી એટલે થેપલા એકલા કરવાના.
હા હા, એ વાત અમારે છે ને તળાય નહીં, તેલ ન મુકાય અમારે, એટલે અમારે છે ને આવી રીતના કરે. તળવાનું પૂરી છે એવું બધું અમારે ન બને, તળાતું નથી કઈ.
કમેન્ટ કરજો બધા શું શું નવું નવું કઈ બનાવો છો. મેં કીધું એમાંથી કોઈ કઈ નવી વાનગી બનાવતું હોય તો. અમને ફરસી પૂરી ને એવું કઈ ન બને, નહીં તો અમે બનાવે. રાંધણ છઠનું રાંધીને પછી મમ્મી જો કાલની તૈયારી કરે, કાલ સાતમ છે, કઈ બંગડી પહેરવાની છે મમ્મી? જો મમ્મીની તૈયારી શરૂ થઈ ગઈ છે, કાલ હું શું પહેરવાનું? જો આ મંગળસૂત્ર મમ્મીએ કાઢ્યું છે, પછી આ બંગડી છે.
અને બંગડી છે જો.
જો
કેવી હાર લાગશે તો પહેરું કાલે.
મસ્ત લાગશે. હાડી એકવાર બતાવી દેજો, હાડી કઈ પહેરવાની છે?
સાડી આવડી આ પહેરવાની છે.
તો જો કાલ મમ્મી આ સાડી પહેરવાના છે. વાહ, મસ્ત છે. લે, કાલ સાતમ છે એટલે કાલ સાતમમાં શું પહેરવાની તૈયારી કરે છે મમ્મી. તો આ મમ્મી આ સાડી પહેરવાના છે, મારી હાટુ સાડી કાઢવાની છે. હું સાડી પહેરું તો મારી હાટુ મમ્મી એકાદી સાડી કાઢી દો મસ્ત.
કઈ કાઢું બોલો?
હા, મમ્મી બતાવે છે આપણને સાડી. જોઈએ આપણે કેટલી બધી સાડી છે. જો મારા ને મારા મમ્મીનો એ ફેવરેટ કલર લીલો છે, એટલે ઝાઝા ભાગે અમારી પાસે લીલી વધારે હોય. જો આ મારી હાટું કાઢી છે.
જો
કેવી છે બધા કમેન્ટ કરજો. મસ્ત છે. આની આરે બ્લાઉઝ.
આની યાર ચણિયો તો તમે મારો પહેરશો તો થશે ને.
હા, એમાં એવું છે કે મમ્મી આ આપે છે કારણ કે હું અમદાવાદથી કઈ લાવી નથી.
ચાલો.
હા, આ બસ હાલ છે.
હમ.
હું અમદાવાદથી ખાલી સાદા ડ્રેસ લઈને વી આવી. અને બ્લાઉઝ એની હારે મારે વ્હાઈટ બ્લાઉઝ પહેરવાનું, કારણ કે આ નવી સાડી છે એટલે આનું બ્લાઉઝ મેં નથી સીવડાવ્યું.
બ્લાઉઝ કેમ ગયું?
આ રહ્યું જો, આ વ્હાઈટ બ્લાઉઝ આની સાથે પહેરવાનું મસ્ત લાગે છે. જય ચામુંડમાં. દર્શન કરી બધા પપ્પા દિયાબત્તી કરે. રસોઈ બની ગઈ છે ને પછી મેં મમ્મીને મૂકી દીધી મહેંદી. જુઓ બધા, મમ્મી મહેંદી મૂક બતાવો, પાછળ કરો. અત્યારે છે ને કહેવાય ને બધી રસોઈ બની ગઈ. રસોઈ બનાવીને પછી નવરા બેઠા હતા ને તો મહેંદી મૂકી દીધી. મારે મૂકવાની છે પણ હવે સાંજે મૂકીશું. કેવી મૂકી? હારી છે, ગમી?
મસ્ત મૂકી દીધી છે. તમારે મૂકવી કેજો.
મહેંદી મસ્ત મૂકી દીધી છે. હવે રાજ શું કરે છે? રાજ, રાજ શું કરે છે? રાજ તો ચાલો આજ માટે એટલું જ તે. હવે જમી કાઢીને હુઈ જશું. આજ રસોઈ બનાવીને બહુ થાકી ગયા છીએ. તો બધા આવજો. હવે કાલ છે શીતળા સાતમ, આપણે મળીએ કાલે. પપ્પાએ દીવાબત્તી કરી લીધા છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.